નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા ખાતે આવેલું પૌરાણિક રામકુંડ તળાવમાં સ્વચ્છતાનો અભાવ, આવતી દુર્ગંધથી લોકો પરેશાન. ઘોઘા ખાતે આવેલું પૌરાણિક રામકુંડ તળાવનું સ્વચ્છતા ઝુંબેશ ક્યારે? એક સમયે તળાવનું પાણી એટલું સ્વચ્છ હતું કે વિધિ કરવા આ કુંડનું પાણી લેવાતું. તળિયું તાંબાનું હોવાની માન્યતા પણ છે અને સોનારિયા તળાવનું પાણી પણ સીધું રામકુંડમાં આવે તેવી અંડરગ્રાઉન્ડ વ્યવસ્થા હતી. અત્યારે આ રામકુંડનું પાણી એટલું દૂષિત છે કે પાણીના દુર્ગંધથી મંદિરમાં દર્શન કરવા આવે તો દર્શન પણ ન કરી શકે તેવી પરિસ્થિતિમાં આ રામકુંડ તળાવ છે. આ તળાવ એકદમ ઘોઘા ગ્રામ પંચાયતની બગલમાં આવેલું છે. આ તળાવની રજૂઆતો મામલતદાર સાહેબ, ઘોઘા તલાટી મંત્રી સાહેબ, ટીડીઓ સાહેબ એવા ઘણા અધિકારીઓને અવારનવાર રજૂઆતો કરવામાં આવી છે. કોઈ તંત્ર કેમ જાગતું નથી? ક્યાં સુધી ચાલશે આ બેદરકારી કે આ તંત્ર ગહેરી નિદ્રા માંગ છે? શું આ તળાવનો નિકાલ તંત્ર કરશે ખરી? રામનાથ મહાદેવના ટ્રસ્ટીએ પ્રતિક્રિયા આપી. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.
મારું નામ કિશન ઘનશ્યામભાઈ મકવાણા, રામનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી.
શું સમસ્યા છે?
અહીંયા સમસ્યા એ છે કે અહીંયા આપણે ઘોઘામાં રામકુંડ તળાવ નજીક રામનાથ મહાદેવ એક ઐતિહાસિક જૂનું મંદિર આવેલું છે, જેની બાજુમાં એક રામકુંડ તળાવ છે, જેની અંદર પાણીમાં અત્યારે ખૂબ જ દુર્ગંધ આવે છે અને લીલના થર જામી ગયા છે અને ખૂબ જ પ્રમાણમાં ગંદકી ફેલાઈ છે, જેને સાફ કરવા માટેની અમારી સમસ્યા છે અત્યારે હાલ.
આની પહેલા અગાઉ કોઈ રજૂઆતો કરેલી ખરી તમે કોઈને?
આની પહેલાં અમે ઘણા સમય પહેલાં, ઘણા સમયથી ગ્રામ પંચાયત ઘોઘામાં, તાલુકા પંચાયત કચેરી ઘોઘામાં, ઘોઘા મામલતદાર ઓફિસમાં ઘણી જગ્યાએ અમે રજૂઆત કરી ચૂક્યા છીએ.
તો આનો કોઈ નિરાકરણ લાવતા?
આનું આજ સુધી કોઈ પરિણામ, નક્કર પરિણામ અમને મળ્યું નથી. કોઈ અમને તંત્ર દ્વારા કોઈ જગ્યાએથી અમને જવાબ મળતો નથી.
આ વસ્તુ નહીં થાય તો આગળ તમે શું કાર્યવાહી કરવા માંગો છો?
આ વસ્તુ ન થાય તો બીજું તો શું, અમે ઘરના પૈસા કરીએ તો થાય એવું છે. બાકી પંચાયતમાં રજૂઆત કરીએ તો પંચાયતમાં એમ કહેવામાં આવે છે કે અમારી પાસે મોટર નથી પાણી ખાલી કરવા માટે, તમે વ્યવસ્થા કરો.